અમદાવાદથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં આરોગ્ય વિભાગની કામગીરી સામે આવી છે. ઘી ગુડ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા આ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી છે. નોટિસ પાઠવીને આ સીલની કામગીરી કરવામાં આવી છે. પાણીપુરીના પાણીમાં જીવાત મળી આવી હતી, ત્યારબાદ આ ઘી ગુડ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી છે. અમદાવાદમાં ઘી ગુડ રેસ્ટોરન્ટના ઘણા બધા આઉટલેટ આવેલા છે અને તેમાંનો એક આ આઉટલેટ કે જેને સીલ કરવામાં આવ્યું છે. ત્યારબાદ તપાસ કરવામાં આવી અને હોટલના રસોડામાં પણ મોટા પ્રમાણમાં વંદા મળી આવ્યા હતા. એટલે અનહાઇજેનિક રીતે અહીં કામ ચાલતું હતું, તેના જ કારણે તેને હવે સીલ કરવામાં આવી છે. ઘી ગુડ રેસ્ટોરન્ટ કે જે પ્રતિષ્ઠિત રેસ્ટોરન્ટ માનવામાં આવે છે અમદાવાદમાં, જેને સીલ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગની આ કામગીરી જે હાલ સામે આવી છે. નોટિસ પાઠવવામાં આવી છે અને ત્યારબાદ સીલની કામગીરી કરવામાં આવી છે. પાણીપુરીના પાણીમાં જીવાત મળી આવી હતી અને ત્યારબાદ આરોગ્ય વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી અને ત્યારબાદ જ્યારે રસોડું ચેક કરવામાં આવ્યું તો તેમના હોટલના રસોડામાં મોટા પ્રમાણમાં વંદા પણ મળી આવ્યા હતા. એટલે અનહાઇજેનિક રીતે આખી રેસ્ટોરન્ટ ચલાવવામાં આવતી હતી અને ઘી ગુડનો એક આઉટલેટ કે જેને સીલ કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગની આ કામગીરી અમદાવાદથી હાલ સામે આવી છે. મહત્વનું છે કે રાજ્યભરમાં આરોગ્ય વિભાગ કામગીરી કરતું રહ્યું છે અને રાજકોટમાંથી પણ થોડા જ સમય પહેલા અખાદ્ય ખોરાકનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો અને નકલી વસ્તુઓ પણ અવારનવાર મળતી હોય છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા રેસ્ટોરન્ટમાં પણ તપાસ કરવામાં આવતી હોય છે અને કેવી રીતે ખાવાનું જમવાનું તૈયાર કરવામાં આવતું હોય છે તેની તપાસ કરવામાં આવતી હોય છે અને તેવી જ તપાસ આ ઘી ગુડ રેસ્ટોરન્ટમાં કરવામાં આવી અને ત્યારબાદ આ રિપોર્ટ આવ્યો, કારણ કે ખૂબ જ અનહાઇજેનિક રીતે અહીં ખાવાનું બનાવવામાં આવતું હતું. રસોડાને જ્યારે ચેક કરવામાં આવ્યું ત્યારે મોટા પ્રમાણમાં વંદા મળી આવ્યા. ત્યારબાદ ખાદ્ય ખોરાક તપાસવામાં આવ્યો તો પાણીપુરીના પાણીમાં જીવાત પણ મળી આવી હતી. એટલે આરોગ્ય વિભાગ દ્વારા હવે તેને સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ઘી ગુડ રેસ્ટોરન્ટને નોટિસ પાઠવવામાં આવી છે અને આ નોટિસ પાઠવીને આ સીલની કામગીરી હવે કરવામાં આવી છે. ઘી ગુડના અલગ અલગ આઉટલેટ અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ છે, ત્યારે તેમાં પણ શું તપાસ હાથ ધરવામાં આવશે તેવો સવાલ હાલ લોકોને સતાવી રહ્યો છે અને સાથે જ આરોગ્ય વિભાગ દ્વારા અન્ય રેસ્ટોરન્ટમાં પણ આ પ્રકારની કામગીરી કરવામાં આવશે કે કેમ તે પણ એક સવાલ છે. સાથે જ નોટિસ તો પાઠવવામાં આવી છે અને સીલની કામગીરી પણ કરવામાં આવી છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા મહિદીપસિંહ રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. મહિદીપ, અમદાવાદમાં આરોગ્ય વિભાગની કામગીરી સામે આવી છે, ઘી ગુડ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી છે, કઈ જગ્યાનું આઉટલેટ છે આ?
આજે ચોક્કસથી તમને માહિતી આપી દઉં કે આરોગ્ય વિભાગની પ્રશંસનીય કામગીરીનું બીજું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અત્યારે હું છું પ્રહલાદનગર રોડ પર અને પ્રહલાદનગર રોડ પર આ ઘી ગુડ રેસ્ટોરન્ટ આવેલી છે, જેને ગઈકાલે રાત્રે સીલ કરી દેવામાં છે. સીલ કરી દેવાનું કારણ એક જ છે કે ફૂડમાં ચોખ્ખાઈ રાખતા નથી. તમે જોઈ શકો છો કે ઘી ગુડનું એક સ્લોગન છે કે આજ હેલ્ધી, પણ એ લોકો કદાચ એ લખવાનું ભૂલી ગયા છે કે આજ હેલ્ધી કલ અનહેલ્ધી. આખું આખું વાક્ય તો નીચેનું વાક્ય એ લોકો કદાચ લખવાનું ભૂલી ગયા છે અને આ જે વાક્ય છે એ લોકો પર પૂરેપૂરું સેટ થઈ રહ્યું છે. ગઈકાલે રાત્રે આરોગ્ય વિભાગે અહીં આવીને એને સીલ કરી નાખી છે, કેમ કે કિચનમાં કોઈ જાતની ચોખ્ખાઈ નથી, અનહાઇજેનિકમાં ઘી ગુડ છે એ નંબર વન પહોંચી ગયું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો કિચનમાં કોકરોચ જોવા મળી રહ્યા છે, જે ફૂડ જે પીરસવામાં આવે છે તેમાં વંદા નીકળ્યા છે. રોટલી પૂરી શાક એટલે કે ગુજરાતી મેન્યુ અહીંયા હોય છે તો લગભગ તો એમાં જે રોટલી ને પૂરી શાક હોય છે એનો જે ડો છે એટલે કે લોટ હોય એ લોટ બાંધવાને લોટ પર ફૂગ ચડી ગયા છે. ફરસાણ જે પીરસવામાં આવે છે એ ફરસાણ ડીપ ફ્રોઝન કરીને રાખવામાં આવે છે. જો તમે એવું માનતા હો કે ઘી ગુડમાં આવીને તમને એકસો એકાવન આઇટમ ખાવા મળે છે તો એકસો એકાવન આઇટમ ફ્રોઝન રાખવામાં આવે છે. અહીં ચોખ્ખાઈના નામે ધબડકો હોય છે. અહીંનું અહીંનું જે આજ હેલ્ધી જે સ્લોગન છે કે આજ હેલ્ધી, પરંતુ મેં તમને જેમ કીધું એમ વાક્ય અધૂરું છે, આજ હેલ્ધી તો કલ અનહેલ્ધી. ઘી ગુડનું પૂરું સ્લોગન હવે ભવિષ્યમાં આ જ થવાનું છે. હજુ પણ તમને જો બહારનો ખાવાનો ચસ્કો હોય તો ચેતી જજો, કેમ કે બહાર જે ખાવાનું મળે છે એ સ્વાદ આપે છે, પરંતુ સ્વાસ્થ્યના નામે તમારી સાથે હંમેશા ચેડા થતા હોય છે. વારંવાર ફૂડ વિભાગના દરોડા પડતા હોય છે. વાડામાં તમે સોશિયલ વેબસાઇટ પર, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર પણ આપણને વિડીયો જોવા મળતા હોય છે. ક્યારેક પીઝામાંથી વંદો નીકળે છે, તો ક્યારેક કોઈ વસ્તુના ખાવામાંથી, તો ક્યારેક સૂપમાંથી ગરોળી નીકળે છે. તો એવી આ ઘી ગુડ રેસ્ટોરન્ટ છે જે અવારનવાર પ્રકાશમાં આવતી હોય છે. સવારથી સાંજની જો વાત કરવામાં આવે તો સવારે પણ આના લંચ ટાઈમિંગ હોય છે, રાતે પોસ્ટ ડિનરના પણ ટાઈમિંગ હોય છે, પરંતુ બંને ટાઈમ લોકો સાથે માત્ર ને માત્ર ખાવાના ચેડા જ થતા હોય છે. ગઈકાલે પણ આ જ વસ્તુ થઈ અને તેના પગલે લઈને આરોગ્ય વિભાગે ગઈકાલે આ રેસ્ટોરન્ટને સીલ મારી દીધું છે. જી
જી મયદીપ, અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને જે સામે પણ આવી રહ્યું છે, ઘી ગુડનું આ એક આઉટલેટ છે જે તમે જણાવ્યું કે પ્રહલાદનગરમાં છે, તો પ્રહલાદનગરની અન્ય રેસ્ટોરન્ટ છે તેમાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે કે પછી ઘી ગુડના જે અન્ય આઉટલેટ છે ત્યાં પણ તપાસ કરવામાં આવી છે?
હાજી, તમામ આઉટલેટ પર અત્યારે તપાસ થઈ રહી છે. અત્યારે નજરમાં છે તો આ એક જ રેસ્ટોરન્ટ આવી છે, પરંતુ એના દરેક આઉટલેટ પર તપાસ થઈ રહી છે. માત્ર ઘી ગુડની વાત નથી થઈ રહી, અહીંયા Amdavadમાં એવી લાખો રેસ્ટોરન્ટો હશે કે જ્યાં લોકો સાથે સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હશે.
ચોક્કસથી ગંદકીમાં કોઈ પણને ખાવું ન ગમે. જ્યારે કોઈ ગ્રાહક કોઈ વસ્તુમાં વિચારતો હોય ટેબલ્સ તે બધું તો ક્લીન હોય છે, પરંતુ હકીકતમાં એવું હોય છે કે કિચન ક્લીન નથી હોતા. હા, ચોક્કસથી અમદાવાદમાં ઘણી ખરી એવી રેસ્ટોરન્ટ છે કે ત્યાં રેસ્ટોરન્ટની બહાર બોર્ડ મારેલા હોય છે, કિચનની બહાર બોર્ડ મારેલા છે કે તમે ક્યારે પણ અમારું કિચન આવીને વિઝિટ કરી શકો છો કે કઈ રીતનું તમને ખાવાનું પીરસવામાં આવે છે, હેલ્ધીના હેલ્ધીની દ્રષ્ટિએ તમને તમને સ્વાસ્થ્ય દ્રષ્ટિએ ખાવાનું સારું મળે છે કે કેમ. તો ચોક્કસથી કદાચ સરકારે હવે નિયમ લાવી દેવો જોઈએ કે કોઈ પણ ગ્રાહક આવે, કોઈ પણ કઈ કોઈ પણ રીતે કિચનમાં પ્રવેશી શકશે અથવા તો કિચન છે એ ટ્રાન્સપરન્ટ બનાવવું જોઈએ, જેના કારણે ગ્રાહકને ખબર પડે કે મને મારા ટેબલ ઉપર કઈ રીતનું ખાવાનું આવે છે, એટલે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કેટલું સારું છે. જી
જી મહીદીપ, અને અત્યારે સીલ મારવામાં આવ્યું છે, તો હવે આગળ કેવા પ્રકારની કામગીરી કરવામાં આવશે, ક્યાં સુધી આ સીલ રાખવામાં આવશે?
આ જે સઘન ચેકિંગ તો હાથ ધરવામાં આવ્યું છે, જ્યાં સુધી આરોગ્ય વિભાગને પૂરેપૂરો સંતોષ નહીં મળે કે કઈ રીતનું ચેકિંગ કરવું જોઈએ અથવા તો કઈ કઈ વસ્તુનું ચેકિંગ કરવું જોઈએ, ત્યાં સુધી અમર્યાદિત ચોક્કસ સમય માટે આ રેસ્ટોરન્ટ છે એ સીલ વાગેલી જ રહેશે. જી.
જી, આભાર મહીદીપ સમગ્ર માહિતી માટે. તો અમદાવાદની ઘી ગુડ રેસ્ટોરન્ટનું એક આઉટલેટ જે પ્રહલાદનગરમાં આવેલું છે, જેને સીલ કરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા નોટિસ પાઠવીને આ સીલની કામગીરી કરવામાં આવી છે. અનહાઇજેનિક રીતે ખાવાનું બનાવવામાં આવતું હતું અને હોટલના રસોડામાં પણ મોટા પ્રમાણમાં વંદા મળી આવ્યા હતા, ત્યારે હવે અન્ય આઉટલેટ ઉપર પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે મોટા પ્રમાણમાં કામગીરી તો કરવામાં આવી છે અને સમાચારોમાં આગળ વાત કરીએ.